નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ આઠ, આ પાઠનું નામ છે ભારત વર્ષની ભવ્યતા. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ.
હા હા ધીમે ધીમે. ઓલી જો પેલી એબીસીડી કરી હતી ને, મેં તને મોકલું હમણાં.
હા હા
એમાં જેટલી સ્પીડ છે ને એ પ્રમાણે કરવાનું છે.
હા હા
ભલે વાર લાગે તમ તારે, એમ કે આપણે બહુ ઓલું નથી, પણ ધીમે ધીમે કર.
હા હા એ આ વાંધો ના, રેકોર્ડિંગ કરું છું, એક વિડીયો પૂરો થાય ને પછી કરું.
હા તો વાંધો ના, હાલ ને ધીમું કરીને મને મોકલજે. મેં છે તને એબીસીડી નો ઓલો મોકલો જ છે, ઈ જો ને એની જેટલી સ્પીડ હોય ને તો હાલશે.
હા હા, આ મારો અધૂરો વિડીયો રેકોર્ડિંગ કરીને પછી મોકલું તમને.
એમાં છે ને. હા તે વાંધો નહીં.
એ
હા.
ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં બીજા સેમેસ્ટરમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ આઠમો, આ પાઠનું નામ છે ભારત વર્ષની ભવ્યતા. તેમાં પહેલો પ્રશ્ન, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન છે, ઉત્તર ભારતના ગામડાઓના વડા વિશે કયું વાક્ય યોગ્ય છે? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, આપેલ તમામ, એટલે કે તેઓ કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સંભાળતા, તેમને ગ્રામભોજક કહેવાતા અને તેઓ ગામમાં કરવેરા ઉઘરાવવાનું કામ કરતા. બીજો પ્રશ્ન, નિદર્શન કલામાં નીચેનામાંથી શેનો સમાવેશ થાય છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, એ અને બી બંને, એટલે કે નૃત્ય અને નાટકનો. ત્રીજો પ્રશ્ન, મહાભારત વેદવ્યાસ, તો રામાયણ વાલ્મીકી ઋષિ. ત્યાર પછી ચોથો પ્રશ્ન, નીચે આપેલી કૃતિમાંથી કઈ કૃતિ કાલિદાસ દ્વારા રચિત છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, રઘુવંશમ. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, સમ્રાટ હર્ષવર્ધનના શાસનકાળ દરમિયાન ભારતમાં આવેલ ચીની મુસાફર કોણ હતા? તો જવાબમાં આવશે ઓપ્શન એ, યુઅન સ્વાંગ. છઠ્ઠો પ્રશ્ન, સુવ્યવસ્થિત નગર આયોજન એ કોની મુખ્ય વિશેષતા હતી? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, હડપ્પીય સભ્યતા. ત્યાર પછી સાતમો પ્રશ્ન, ગાંધાર કલા એ કઈ બે કલા શૈલીનો સંગમ છે? તો જવાબમાં આવશે ઓપ્શન બી, ગ્રીક અને ભારતીય. આઠમો પ્રશ્ન, સ્તૂપોના મધ્યમાં શું રાખવામાં આવતું? તો જવાબમાં આવશે ઓપ્શન સી, ભગવાન બુદ્ધના શરીરના અવશેષો. ત્યાર પછી નવમો પ્રશ્ન, સાંચીના સ્તૂપ ફરતે કાષ્ઠ નિર્માણ કરવાનું કાર્ય કયા વંશના રાજાઓએ કરાવ્યું? તો જવાબમાં આવશે ઓપ્શન સી, શૃંગ વંશ. ત્યાર પછી દસમો પ્રશ્ન, પ્રાચીન ભારતની કઈ વિદ્યાપીઠ બંગાળમાં આવેલ હતી? તો જવાબમાં આવશે ઓપ્શન બી, વિક્રમશિલા.
ત્યાર પછી પ્રશ્ન નંબર બે, તેનો એ વિભાગ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. પેલી, ભારતના સૌથી પ્રાચીન સાહિત્યોમાં વેદોનો સમાવેશ થાય છે. બીજી, મહાભારત નામના મહાકાવ્યમાં કુલ એક લાખ શ્લોક છે. ત્રીજું, બૌદ્ધ ધર્મના મૂળ ગ્રંથોને ત્રિપિટક કહેવાય છે. ચોથી ખાલી જગ્યા, દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય સંગમ સાહિત્ય નામે ઓળખાય છે. પાંચમું, હડપ્પીય સભ્યતાનું મોટું બંદર લોથલ હતું. ત્યાર પછી પ્રશ્ન નંબર બે નો બી વિભાગ, મને ઓળખો. તેમાં પેલો, હું પ્રારંભમાં જય સંહિતા નામે ઓળખાતો ગ્રંથ છું, મહાભારત. બીજું, મારે ત્યાંથી આદિમાનવોએ દોરેલા પાંચસો જેટલા ચિત્રો મળી આવ્યા છે, ભીમબેટકાની ગુફાઓ. ત્રીજું, હું સંપૂર્ણ ભારતીય કલા શૈલી છું, મથુરા કલા. ચોથું, હું ભારતનો સૌથી પ્રાચીન સિક્કો ગણાવું છું, પંચમાર્ક સિક્કા. ત્યાર પછી પ્રશ્ન બે નો સી વિભાગ, નીચેના દરેક વિધાનના ખોટા શબ્દ પર છેકો મારી વિધાન ખરું બનાવો. તો ચાલો, જે શબ્દ ખોટો છે તેના ઉપર આપણે છેકો મારી દઈએ અને તો પેલું વાક્ય સાચું બનશે, હડપ્પીય સભ્યતાને કાંસ્યયુગીય સભ્યતા પણ કહેવાય છે. બીજું બીજું વાક્ય સાચું બનશે, ઉપનિષદોની સંખ્યા એકસો આઠ છે. ત્રીજું વાક્ય, નાલંદા વિદ્યાપીઠ બિહાર રાજ્યમાં આવેલી છે. ચોથું વાક્ય, ઇલોરાનું શિવ મંદિર એક જ શિલામાંથી કોતરેલું મહાન શિલ્પ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણનો એ વિભાગ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે કેવી વ્યવસ્થા કરવામાં આવતી? જવાબ, પ્રાચીન ભારતમાં ખેતી કરવા સિંચાઈ માટે નહેરો, તળાવો તથા કૃત્રિમ જળાશયોની વ્યવસ્થા કરવામાં આવતી. બીજો પ્રશ્ન, લલિત કલામાં શેનો સમાવેશ થાય છે? જવાબ, લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે. ત્રીજો પ્રશ્ન, ઉપનિષદો અંદાજે કેટલા છે? કોઈ પણ ચારના નામ લખો. ઉપનિષદો અંદાજે એકસો આઠ છે, જેમ કે કંઠ, કેન, પ્રશ્ન અને મુંડન. ચોથો પ્રશ્ન, અશોકના શિલાલેખોમાંથી શેના વિશે માહિતી પ્રાપ્ત થાય છે? જવાબ, અશોકના શિલાલેખોમાંથી પ્રાચીન ભારતના ઇતિહાસ, મૌર્ય સામ્રાજ્યના વહીવટતંત્રો વિશે માહિતી પ્રાપ્ત થાય છે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન, રેશમ માર્ગ સાથે કયા કયા દેશના વેપારીઓ સંકળાયેલા હતા? જવાબ, રેશમ માર્ગ સાથે મુખ્યત્વે ચીન, ભારત, ઈરાન, અરબસ્તાન અને ગ્રીક વેપારીઓ સંકળાયેલા હતા. છઠ્ઠો પ્રશ્ન, બૌદ્ધ ધર્મના સ્થાપત્યોમાં કોનો કોનો સમાવેશ થાય છે? જવાબ, બૌદ્ધ ધર્મના સ્થાપત્યમાં સ્તૂપો અને વિહારોનો સમાવેશ થાય છે. સાતમો પ્રશ્ન, શાહજી કી ડેરી સ્તૂપનું નિર્માણ કોણે કરાવ્યું હતું? જવાબ, કનિષ્ક પુરુષપુરે શાહજી કી ડેરી નામના સ્તૂપનું નિર્માણ કરાવ્યું હતું.
આઠમો પ્રશ્ન છે, મહાન રસાયણ શાસ્ત્રી નાગાર્જુન કઈ પ્રાચીન વિદ્યાપીઠના આચાર્ય હતા? મહાન રસાયણ શાસ્ત્રી નાગાર્જુન એ બિહારમાં આવેલા નાલંદા વિદ્યાપીઠના આચાર્ય હતા. નવમો પ્રશ્ન, શ્રવણ બેલગોડામાં આવેલી કઈ જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે? શ્રવણ બેલગોડામાં આવેલી ગોમતેશ્વર જૈન મૂર્તિ વિશ્વવિખ્યાત છે. દસમો પ્રશ્ન, કયું પ્રાચીન ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે? પદ્માપાણીનું ચિત્ર ભારતીય સંસ્કૃતિનું ઘરેણું કહેવાય છે. ત્યાર પછી બી વિભાગ, બંધ બેસતા જોડકા રચો. તેમાં પહેલું છે કૌટિલ્ય, તો તેમાં આવશે ઓપ્શન સી અર્થશાસ્ત્ર. બીજું છે કાલિદાસ, તો તેમાં આવશે ઓપ્શન ડી ઋતુસંહાર. પાણિની, તો તેમાં આવશે ઓપ્શન ઈ અષ્ટાધ્યાયી. હરિષેણ, તો તેમાં આવશે ઓપ્શન એ પ્રયાગ પ્રશસ્તિ. અને બાણભટ્ટ, તો તેમાં આવશે ઓપ્શન બી હર્ષચરિતમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, તેનો એ વિભાગ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું છે ધર્મેતર સાહિત્ય. જે સાહિત્યનો વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. બીજું છે સ્તૂપ. સ્તૂપો એ ધ્યાન અને પ્રાર્થના માટે વપરાતા હતા. ત્રીજું છે વિહાર. જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓના રહેવા માટેની જગ્યાને વિહારો કહે છે. ત્યાર પછી બી વિભાગ, ટૂંકનોંધ લખો. પેલી ટૂંકનોંધ લખવાની છે વિદેશી મુસાફરોના વર્ણન. ભારતમાં સદીઓથી અનેક વિદેશી પ્રવાસીઓ આવતા રહ્યા છે, જેમણે પોતાના ભારત પ્રવાસના વર્ણયો વર્ણનો લખ્યા. તેમની આ પ્રવાસ નોંધોમાંથી ભારતીય સંસ્કૃતિ અને પ્રજાજીવની માહિતી મળે છે. મેગેસ્થિનેસ ઇન્ડિકા નામનો એક ઉત્કૃષ્ટ ગ્રંથ લખ્યો છે, જેમાં મૌર્ય યુગ વિશે આપણને માહિતી પ્રાપ્ત થાય છે. એ જ પ્રમાણે ગ્રીક નાવિક ટોલેમીએ ભૂગોળ વિશે લખેલા ગ્રંથમાં ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં આવેલ ચીનના મુસાફર ફાહિયાને અને સમ્રાટ હર્ષવર્ધનના સમયમાં આવેલ ચીની મુસાફર યુઆન સ્વાંગે તત્કાલીન ભારતીય સમાજ જીવન, શાસકો અને સંસ્કૃતિનું અદ્ભુત ચરિત્રણ કરેલું છે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ છે, નીચે આપેલા ભારતીય રેખાંકિત નકશામાં પ્રાચીન સમયના સ્થળો દર્શાવો. તો અહીં જે આપણને પ્રાચીન સમયના સ્થળો આપેલા છે, જે મેં અહીં ભારતના નકશામાં દર્શાવ્યા છે, જે તમારે આ પ્રમાણે દર્શાવી દેવાનો. પેલો છે સાંચીનો સ્તૂપ, તો અહીં આવશે સાંચીનો સ્તૂપ, નાલંદા વિદ્યાપીઠ. ત્યાર પછી વલ્લભી વિદ્યાપીઠ અહીં આવશે.
ત્યાર પછી વિક્રમશિલા અને ઓદંતપુરી અને પાંચમું છે ઇલોરાની ગુફાઓ, જે ભારતના નકશામાં આપણે અહીં દર્શાવી છે. જે તમારે પ્રાચીન સમયના સ્થળો છે તે ભારતના નકશામાં આ પ્રમાણે દર્શાવી લેવા. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ નીચે આપેલ પ્રવૃત્તિ કરો. પેલું છે વિવિધ ધર્મોના ધર્મગ્રંથો અને અન્ય ધાર્મિક ગ્રંથોની યાદી બનાવો. હિન્દુ ધર્મ તો તેમાં ભગવદ્ ગીતા, મુસ્લિમ ધર્મ તો તેમાં કુરાન, ખ્રિસ્તી ધર્મ તો તેમાં ધાર્મિક તેનો ગ્રંથ છે ધર્મગ્રંથ બાઇબલ, શીખ ધર્મ તો તેમાં ગુરુ ગ્રંથ સાહેબ અને બૌદ્ધ ધર્મ તો તેમાં ત્રિપિટક. ત્યાર પછી બીજો પ્રશ્ન, કેટલાક વિદેશી યાત્રીઓ પ્રાચીન ભારતમાં મુલાકાતે આવ્યા હતા, તેઓ ભારતમાં શા માટે આવ્યા હશે તે અંગે તમારા વિચારો લખો. આ મુસાફરોને ભારતની સભ્યતા, સંસ્કૃતિ, રાજકીય પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિઓ અને ભૌગોલિક બાબતોની જાણકારી પ્રાપ્ત કરવી હશે, તેથી ભારતની મુલાકાતે આવ્યા હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દચોરસમાં કેટલાક ધાર્મિક અને ધર્મેતર સાહિત્યના નામ છુપાયેલા છે તે શોધો. તો અહીંયા જે કોષ્ટક આપેલું છે તેમાં તે મેં નામ શોધ્યા છે, ધાર્મિક અને ધર્મેતર સાહિત્યના નામ શોધ્યા છે, જે અહીં આપણે સામે લખશું. અર્થશાસ્ત્ર, ત્રિપિટક, આગમ ગ્રંથો, અષ્ટાધ્યાયી, મહાભારત, મિલિંદ પન્હો, રઘુવંશમ અને સામવેદ, જે તમે અહીં કોષ્ટકમાં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ છઠ્ઠું વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં સ્વ અધ્યયન પોથીમાં પાઠ આઠમો, આ પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ નવની અંદર, ત્યાં સુધી આવજો.